નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વહેલી સવારે રાજ્ય સરકારના પેન્શનો માટે થયો પરિપત્ર, આ કામ કરવું જરૂરી છે. મિત્રો, પેન્શનો માટે મહત્વના સમાચાર, gujarat Government Big Updateના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો અમારી જે ચેનલ છે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ join ન થયા પણ જોઈન થઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. સાથે મિત્રો બેલ આઇકન પર દબાવી લેજો. જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રામ બંને બનાવવામાં આવ્યું છે. એ બંને જગ્યાએ આવશે તે જોઈન થઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. ચેનલમાં નવા ચેનલમાં સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તમારા ચેનલ પર સરકારી કર્મચારી બાબતો, આંગણવાડી બાબતો, શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, જે પેન્શનો માટે એક સારા સમાચાર કહી શકાય તેમ છે કે રાજ્ય સરકાર તથા કેન્દ્ર સરકારનું પેન્શન મેળવતા પેન્શનોને પોતાની વાર્ષિક હયાતીને ખરાઈ તિજોરી કચેરી સાથે સંલગ્ન બેંક શાખા તારીખ 1/5/2024થી તારીખ 31/7/2024 સુધી કરાવી લેવાની રહેશે. ત્યારબાદ પેન્શનો માટે મિત્રો, પેન્શનમાં જે વેબસાઇટ છે જીવન પ્રમાણ government.in website પર ઓનલાઈન હયાતી ખરાઈ કરાવી શકશે. જે પેન્શન આધારે તે પાન કાર્ડ આપેલ નથી તેવા પેન્શન આધાર કાર્ડ તથા પાન કાર્ડ હયાતીના ફોર્મ સાથે અચૂક સામેલ કરવાનું રહેશે. જે પેન્શનો હયાતીનું ફોર્મ અત્રેની કચેરી પ્રાપ્ત નહીં થાય તેવા પેન્શનોનું ઓગસ્ટ 2024 પેડ ઇન સપ્ટેમ્બર 2024થી પેન્શન બંધ કરાશે. તો મિત્રો, બીજી મહત્વની બાબત એ છે કે વિદેશમાં રહેતા પેન્શનરો અને નોટરી પાસે ફોટા સહિત બેંક શાખા, પીપીઓ નંબર, ખાતા લખીને હયાતી ખરાઈ કરાવવી. કચેરીને પૂર્વ મંજૂર વિના બેંક શાખા બદલનાર પેન્શનરો હયાતી ખરાઈ કરાશે નહીં. પેન્શનરોએ અત્રે કચેરી પીપીઓમાં કરેલ સહી નમૂના મુજબ સહી હયાતી ફોર્મ પર કરવી. ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન જે પેન્શન જૂની કે નવી પદ્ધતિ મુજબ આવકવેરો કપાવવા માગે છે તે વિગત પૂરી પાડવાની તથા આવકવેરો હેતુ માટે રોકાણ હોય તેવા પેન્શનોની રોકાણની માહિતી ફોર્મ નંબર 12Bમાં પૂરી પાડવી. વર્ષ 23-24ના આવક પ્રમાણની વેબસાઇટ છે તે વેબસાઇટ પરથી મેળવી લેવાની રહેશે ને એમાં શ્રેયાન તિજોરી અધિકાર પેન્શન ચુકવણી કચેરી સહિત સુરતની યાદી જણાવતો. મિત્રો, જોઈ શકો છો પેન્શનો માટે જે મહત્વની ખરાઈ કરવાની હશે. તમે જોઈ શકો છો જે પેન્શન જીવિત છો તેના માટે આજે બેંક માટે વિદેશમાં રહેતા પેન્શન નોટરી કરવાની રહેશે. આ હતી મિત્રો આજની મહત્વની update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.